અરવલ્લીના માલપુર તાલુકામાં ધોધમાર વરસાદ. માલપુર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો છે. 1 કલાકમાં 2 ઇંચ વરસાદથી રસ્તાઓ બેટમાં ફેરવાયા. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકોને પરેશાની થઈ રહી છે. ઉભરાણના રસ્તા પર નદી જેવા દ્રશ્યો સર્જાયા છે. ખાલીપુર, કોઠિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો અરવલ્લીના માલપુર તાલુકામાં ધોધમાર વરસાદ. આગામી 3 કલાક હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે પણ અરવલ્લીમાં કરી છે. માલપુર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. 1 કલાકમાં 2 ઇંચ વરસાદથી રસ્તાઓ બેટમાં ફેરવાયા છે. વાહન ચાલકોને મુશ્કેલી થઈ રહી છે, કારણ કે રસ્તાઓ જળમગ્ન થયા છે, જેના કારણે તેમને પસાર થવામાં પરેશાની. ખાલીપુર, કોઠિયા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદ. ઉભરાણના રસ્તા પર નદી જેવા દ્રશ્યો સર્જાયા છે. ખાલીપુર, કોઠિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો અરવલ્લીના માલપુર તાલુકામાં ધોધમાર વરસાદ. આગામી 3 કલાક હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે પણ અરવલ્લીમાં કરી છે. માલપુર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. 1 કલાકમાં 2 ઇંચ વરસાદથી રસ્તાઓ બેટમાં ફેરવાયા છે. વાહન ચાલકોને મુશ્કેલી થઈ રહી છે, કારણ કે રસ્તાઓ જળમગ્ન થયા છે, જેના કારણે તેમને પસાર થવામાં પરેશાની. ખાલીપુર, કોઠિયા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદ.